આ લોકોની વસ્તી ગણતરી કેવી રીતે થતી હોય છે? કારણ કે એ પણ બહુ જ અઘરું છે અને સિંહો જુદા જુદા છે, એક જ સિંહ બે વાર ગણાઈ ના જાય, એ કેવી રીતે ખબર પડે? એની કોઈ ખાસ પદ્ધતિ હોય છે?
એમાં હા, મેં આપને એક કહ્યું ને, બીટ ગણતરી. આપણે વસ્તી ગણતરી અત્યારે થવાની છે તો બીટ ગણતરી પદ્ધતિથી જ વસ્તી ગણતરી કરવામાં આવે છે.
જી. ઓકે.
અને આ વખતે તો આધુનિક technology, AI, high resolution AI cameras ને એ બધી જ વસ્તુને ઇન્વોલ્વ કરવામાં આવી છે.
અચ્છા. અચ્છા.
વસ્તી ગણતરીમાં આ વખતે 200 જેટલા સ્વયંસેવકો એ પણ ભાગ લીધો છે, જે દર વર્ષે દર વખતે લે જ છે. દર 5 વર્ષે વસ્તી ગણતરી થતી હોય, પણ સ્વયંસેવકોને સાથે લઈને, એનજીઓ અને સ્વયંસેવકોને સાથે લઈને 10 વર્ષ પછી આ ગણતરી થાય છે.
હમ હમ
લાસ્ટ ટાઈમ કોરોના વખતે ડિપાર્ટમેન્ટે ઇન્ટરનલ વસ્તી ગણતરી કરી હતી.
હમ
તો એ જ્યારે વસ્તી ગણતરી થવાની હોય ત્યારે ડિપાર્ટમેન્ટનો સ્ટાફ અને એ બધા ભેગા મળીને ચોક્કસ બીટ કે ચોક્કસ વિસ્તાર પર મોનિટરિંગ કરે 24 કલાક સુધી.
હમ હમ
તો સિંહનું એવું છે કે ભાઈ, વિસ્તાર એક એણે નક્કી કરેલો છે કે આ વિસ્તારમાં રહે છે, તેનું આખું ફેમિલી એ જ વિસ્તારમાં હોય.
હમ
તો જ્યારે આ વિસ્તારમાં નોંધાયું ત્યારે બીજા વિસ્તારમાં એ નથી જ નોંધાવાની. પછી બ્રેક લઈને 24 કલાક પછી ફરી પાછી એ જ રીતે ગણતરી કરવામાં આવે.
હમ હમ
એટલે ફરી પાછું કદાચ આ વિસ્તારમાં ના નોંધાય ને પેલા વિસ્તારમાં નોંધાય તો ખ્યાલ આવી જાય.
હમ.
પછી દરેક સિંહને માણસ જેવી કોઈને કોઈ પેટર્ન હોય છે, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક ચહેરા પર કોઈ નિશાન, કોઈ માર્કિંગ.
અચ્છા.
એટલે સાઇઝ એની, marking method, behaviour pattern, group કેટલાનું છે. હવે 8નું ગ્રુપ મળ્યું તો 8નું જ ગ્રુપ બીજા વિસ્તારમાં મળે તો ખ્યાલ આવી જ જાય કે આ જ છે.
હમ હમ હમ.
એટલે એક સાથે બધી જ જગ્યાએ બધા જ સ્વયંસેવકો લાગેલા હોય, ડિપાર્ટમેન્ટ લાગેલો હોય, એટલે એનું જે ઓવરઓલ ડેટા કેલ્ક્યુલેશન મળે એ ડેટાને મેચ કરી, મર્જ કરી અને ફાઇનલ કેલ્ક્યુલેશનનો આંકડો આવે છે.
બરાબર છે.
એટલે ટેન્ટેટિવ કહી શકાય કે ટેન્ટેટિવ આટલો આંકડો હતો. લાસ્ટ વસ્તી ગણતરીમાં 674નો આંકડો હતો.
બરાબર છે.
આ વખતે વધે એવી અપેક્ષાઓ છે.